નમસ્કાર. તો મિત્રો, સ્ક્રીનમાં જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કેશોદના સુત્રેજ પંથકના છે, ઘેડ પંથકના છે. અત્યંત ભારે વરસાદને કારણે રીતસરની તારાજી જોવા મળી રહી છે. વરસાદ બંધ થયા બાદના જે ચિતાર સામે આવી રહ્યા છે તે ખૂબ જ આંચકાજનક છે, કારણ કે અત્યારે જે દ્રશ્યો છે તેનાથી આપણે સારા સારા માણસ હલબલી જાય, કારણ કે આવી સ્થિતિનું અનુમાન તમે લગાવો કે તમારા વિસ્તારમાં આ પ્રકારની સ્થિતિ હોય અને તમારું ઘર ડૂબેલું હોય અને તમે આ પ્રકારની સ્થિતિમાં હોય તો તમારી હાલત શું થાય? મિત્રો, ઘેડ પંથકની હાલત દર વર્ષે આવી થાય તો પણ કોઈ યોગ્ય પગલાં લેવામાં કેમ નથી આવતા? દર વર્ષે આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે તો આ પાણી પહેલા પાર બાંધવામાં કેમ નથી આવતી? આટલા વર્ષોથી સમસ્યા છે, ઘેડ પંથકનો ઉકેલ કેમ નથી આવતો? તો મિત્રો, ખૂબ જ કરુણ દ્રશ્યો ચોક્કસપણે ગણી શકાય. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી, રોડ રસ્તા બધું ધોવાઈ ગયું છે, ખેતરો છે તે પણ ધોવાયા છે, જ્યાં જુઓ ત્યાં સમથળ પાણી જોવા મળી રહ્યું છે. તે પ્રકારની સ્થિતિનું નિર્માણ જોવા મળી રહ્યું છે. તો ભારે વરસાદને કારણે ઘેડ સંપૂર્ણપણે સંપર્ક વિહોણું બન્યું છે અને આ પાણી ઓસર્યા બાદની સ્થિતિ શું હશે તે પણ તમે જાણો છો, ખૂબ જ નુકસાનકારક હશે અને ખેડૂત મિત્રોને ચોક્કસપણે આનાથી મોટો ફટકો પણ પહોંચશે તે ચોક્કસ.